નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના રવિપુરા કંપા ગામના પાટિયા ઉપર માલપુરથી મોડાસા તરફ આવતા હાઈવે રોડ ઉપરથી ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા મારુતિ ગાડી મળી કુલ કિંમત રૂપિયા 7,58,240ના મુદ્દામાલ સાથે પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી local crime branch Aravalli. HP Garasiya, police inspector LCB તથા DK Vaghela, in charge police inspector એલસીબીના નેતૃત્વમાં વિજય તોમર, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા એલસીબી સ્ટાફના માણસો પોલીસ સ્ટાફના માણસોને પ્રોહિબિશનની ગેરકાયદેસર વેચાણ કરતા ઈસમોની જરૂરી માહિતી મેળવી કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના માણસો મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોડાસાથી માલપુર તરફ જતા હાઈવે રોડ ઉપર ફરેડી ગામે જતા મોડાસા તરફના રોડ બાજુથી એક નંબર વગરની સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ કાર માલપુર તરફના રોડે જતી હોય, સ્વિફ્ટ કાર શકમંદ લાગતા સ્વિફ્ટ કારનો ખાનગી વાહનથી પીછો કરી તે ગાડીના ચાલકને ટોર્ચ બતાવી ઇશારો કરી ઊભી રાખવા કહેતા તેને પોતાની કાર પૂર ઝડપે હંકારેલ, જેથી કારનો પીછો કરતા ચાલકે રવિપુરા કંપા ગામની સીમમાં જઈ રવિપુરા કંપાના પાટિયા ઉપર આરસીસી રોડની પારી સાથે ટકરાતા તેને રાત્રિનો ફાયદો લઈ ચાલક ભાગી જતા પકડાયેલ નહીં અને તે કારમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવતા કબજે કરી મોડાસા rural police station prohibition act હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.